હેલો ગાઈસ, જય માતાજી. આજે સાંજે બ્લોગ બનાવવાનું ચાલુ કરી અને બોલો હેરાન કરી રહ્યો અને બોલો, હા બોલો હેરાન કરી રહ્યો. અને ગાઈસ, આજે છે આઠમ, આજે આઠમ હે ને, તો ગાઈસ આજે આઠમ હોય એટલે આજે આપણે જઈશું રામોસણા ખોડિયાર માતાના દર્શન કરવા. તીસાને કામ કરો, કામ કરીને પછી નીકળીએ આપણે. વાગી ગયા સવા ચાર, હા ને, સવા ચાર વાગી ગયા ને.
હા હા,
આઠમ, આજ આઠમ માતાજીની.
આઠો માં સુધા આઠો.
ઘી બને છે ગાઈડ, તાન અમારા ઘરે જ ઘી બને. હ નહીં ભાઈ, હમ ઘરે જ ઘી બને હમણાં.
હા, બધું જ લઈ લેજો. હા, આપણે ક્યાં બની
ઘરે ઘી બનાવે, ઘરનું ઘી. દિશા જલ્દી ફટાફટ કામ કર દે. બોન ચા જઈ, બોન બબુ ચા જઈ તાણ. અરે ને આટલે પડી છે, જોઈ લે. અરે ને તાર વખો આગળ તો હો તો હા બબુ ચા જઈ, બબુ બબુ ચા જઈ, ઘેર જઈ બબુ, ઘેર જઈ.
હાલ જ મેં બેસી ઊભું કર્યું. બાબુ,
અરે અરે
અરે બાબુ જા.
બબુ આ રહી.
અરે
હા તો ગાડી ફટાફટ તૈયાર થઈ ગઈ હે કે?
વાર લાગશે હજુ મારે ઘી બનાવ
ચો વાર લાગશે? ઓહો, હજી તો ગાડી તો વાર લાગશે, આ તો તો બહુ વાર લાગશે આજે.
ફોર્મ ફોડી રાખો.
તો ગાડી બોલો, જો તૈયાર નહીં થતો ને હેરાન કરી રહ્યો નહીં.
હા, રોવા નહીં બેટા.
બોલો
ના માં છોકરું, ના માં છોકરું.
બોલો હેરાન કરી રહ્યો તો તૈયાર નહીં થતો, બહુ હેરાન કરે.
બસ નહીં રોવાનું.
તીસાને તો ના પાડે ને, તીસાને ના પાડે બાબુ, કિસાન બાબુ બે ના પાડે.
ના પાડે, ના પાડે, બે ના પાડે. તમે જો ડાઈ
તો અમે બોલો અને અમે ત્રણ જણા દર્શન કરવા જઈએ રામોસણા. તે આપણું જૂનું ઘર હતું, મારું પહેલું ઘર ત્યાં હતું.
હારી બેટા, મમ્મી રોવા નહીં, મારા છોકરા રોવા નહીં. હો બેટા, હતા બાબા લઈ જજો.
હા હેડા.
હે તો ચોકલેટ લઈ આલું.
તો કઈ વાગી ગયા, હા પોણા પાંચ થવા આવ્યા. તો આજ આજ તો વરાણા મેળો હશે જોરદાર, નહીં કે
હમ હેડો જઈએ, હેડો જઈએ.
બહુ ભીડમાં મને નહીં ગમતું.
મને ગમે પણ તમે બેજો.
તો કઈ બોલો, જો તૈયાર થઈ ગયો. હા હું બોલું કે આ હા હા માથું વળે તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય.
હા મમ્મી, મમ્મી આ રહી. મમ્મી ચો
હા
ના બેટા, નહીં રોવાનું. આપણે બાબા જવાનું દીકરાને તો બાબા જવાનું બેટા.
તો કઈ નીકળી ત્યાં હવે આપણે દર્શન કરવા રામોસણા.
ના બેટા, ના.
તૈયાર થઈ ગયો ને? ના નહીં થયો? હા શું કે એવું કે જાણો તાણ.
બાઈક ચાલુ કરવા.
ચલો તા. હા હા, બોલો તા. જય જય કરવા, જય જય કરવી હે ને? નહીં કરવી? ચલો, જો પડી જાય, પડી જાય. ચલો તા, આ બાજુ, આ બાજુ. સારી બાઈક જો. હા, તો બે જા, બે જા, બે જા. આ બધા આવતો રે, આ બધા આવતો રે. હમ તો ગાઈસ, નીકળીએ ત્યાં આપણે રામોસણા દર્શન કરવા માટે. હે બોલો, હે ને? હા, હો ગયા. હા, લઈ લે. ના, ટોપી તો કરી આવો. નહીં ઠંડી, ઠંડી નહીં. સોસાયટીમાં તો કોઈ દેખાતું નહીં, કોઈ નહીં દેખાતું સોસાયટીમાં, સુમસાન હે.
ફટાફટ ચલો ચલો, ખિસ્સામાં મૂકે.
ચલો તો.
મૂકજો, હું આવું.
હા, એને બોલાય તિસાના. તિસા તો હાજર નહીં હોય ને પાસે. કર દે, પ્રેક્ટિસ પડી ગઈ. તો ગાઈસ, રામોસણાનો રોડ. હા રે, મોટા મોટા બંગલા બની ગયા નહીં ભાઈ? પાર્કિંગ કરી દીધું, આવી ગયા આપણે રામોસણા ગામમાં. કા બેસી ગયો હતા.
જીબી આગળ અમે આવી જઈએ સબ્જી લેવા. સપના જઈએ સબ્જી લેવા. આ બિલાડી બાગ જાય રોડ અને માનવ આશ્રમ વિસનગર રોડ. મુન બોલું બે હોય ઊભા છીએ બાઇક લઈ. તો ગાઈસ, જો આ સર્વિસમાં જાન્યુઆરીમાં સિરીઝો ને એવું લગાવી દીધું હો, બધું સજાઈ ગયું. તો સબ્જી લઈને હવે જઈએ ઘરે. આપણે સપના આવે એટલે લઈ જઈએ. આવી ગયા આપણે ને માતાજીની પ્રસાદ ને એવું કરી દઈએ ત્યાં આપણે. તો ગાઈસ, પનીરની તૈયારી થઈ રહી છે અને માતાજીને પણિયારે દીવો કરી દીધો, માતાજીને પ્રસાદ ચડાવી દીધી એને કોઈ.
હા,
અને પનીરની તૈયારી થઈ રહી છે, પનીર કે સબ્જી. ઘણા ટાઈમે પાઈ બનાવી નહીં આપણે પનીર. વચ્ચે ખાસું ખાસો ગેપ પડી ગયો, નકર આપણે બનતું જ હતું.
અઠવાડિયે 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 પંદર.
હમ હમ અઠવાડિયે અઠવાડિયે ગાઈસ પનીર બને જ, પણ આ વખત તો મહિનો દોઢ બે મહિના જેવું થઈ ગયું નહીં તો
ના ના, એટલું બધું નહીં થયું. હવે જ બનાવી તો વચ્ચે તો
એવું. તો ગાઈસ, ચાલો તો
મહિનો થયો હશે.
ખોડિયાર માની સોની કહેવાય ને હોની કહેવાય, હોની હોની ખાવા, પ્રસાદ ખાવા.
હમ.
માતાજીનો હેપ્પી બર્થડે, પ્રાગટ્ય દિવસ. અમે પણ માતાજીનો આજે દીવો કરી દીધો પણિયારે.
ચલો ગાઈસ, પ્રસાદ લઈ લઈએ માતાજીનો. તો ગાઈસ, જમી લીધો આપણે અને જુઓ બધા ગોદડા પાથરી લીધો. તીસા હોઈ જાય, તીસા હોઈ જાય તું? તીસા પહેલી હોઈ જાય. આખો દાડો રમા પછી હોઈ જાય. હવના પહેલા હવના પહેલા તમારે વાને ઊંઘાડવો પડે. જો નહીં બોલું ને કે અમને ઊંઘવા ના દે. તો ગાઈસ, આજે તો આજનો બ્લોગ પૂરો કરીએ અહીંયા જ. જય માતાજી. અમારા આવા વીડિયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અત્યારે હાલ તમારા સપોર્ટની જરૂર હો. શું કહેવું તિશા?
યસ.
હા.
Yes yes.
Yes, good night.